રાજકોટમાં NSUI ના સભ્યો દ્વારા કલેક્ટર કચેરીએ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં NSUI ના સભ્યો એકત્ર થયા હતા અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ તકે NSUI ના સભ્યોએ સીબીઆરટી પદ્ધતિ આ તકે NSUI ના સભ્યોએ સીબીઆરટી પદ્ધતિ રદ કરવાની માંગ કરી હતી.
ઉપર ઉતરવા માટે મજબૂર કરવા, એના માટેની જે ગૌણ સેવા પસંદગી મંડળ જે સીબીઆરટી કોમ્પ્યુટર બેઝ જે પદ્ધતિ લઈ આવી છે, આ પદ્ધતિમાંથી લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય એ જોખમમાં મુકાઈ ગયા છે અને ક્યાંક આ ખોટું કરવાની લીગલી એક સિસ્ટમ આ સરકાર લઈ આવી હોય એવું લાગી રહ્યું છે. ગત જે ફોરેસ્ટરનું જે રિઝલ્ટ આવ્યું છે, આ ફોરેસ્ટરના રિઝલ્ટમાં છ હજાર વિદ્યાર્થીઓને એમને બોલાવી લેવામાં આવ્યા છે. કોને કેટલા માર્ક છે, કોનું નોર્મલાઇઝેશન થયું છે, એ કોઈ પ્રકારની માહિતી સરકાર દ્વારા બહાર પાડવામાં નથી આવી. એનો મતલબ એવો છે કે સરકારના પેટમાં ક્યાંક પાપ છે. અમારી માંગ એવી છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને જે ફોરેસ્ટરના વિદ્યાર્થીઓના અન્યાય થયો છે, જે નોર્મલાઇઝેશનની રાહ જોઈ રહ્યા છે વિદ્યાર્થીઓ, એ નોર્મલાઇઝેશન માર્ક ઓનલાઈન સરકાર દ્વારા મૂકવામાં આવે. અને ખાસ એક માંગ અમારી એ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં તમામ ભરતી પ્રક્રિયામાં હવે એ માંગ સાથેનો આજે ખાસ કરીને ગાંધીનગરમાં છેલ્લા ત્રણ દિવસથી વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે અને આ વિદ્યાર્થીઓ ઉપર પોલીસના બળ ઉપર, પોલીસના દમ ઉપર સરકાર એ દમન કરી રહી છે, એનો અમારે ખાસ વિરોધ છે.